નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિઘ્નહર્તા સુખકર્તા શ્રી મહાગણપતિજીનું નામ લઈ આજે આપણે સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર 4, જેનો વિભાગ એ, એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ગણપતિજી અને સરસ્વતી માતાજીના શ્રીચરણોમાં પ્રાર્થના કે બધા જ વિદ્યાર્થીઓ છે એને સારા એવા ગુણે પાસ કરાવે અને સારું એવું જીવનમાં પ્રગતિ કરે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. ચાલો, વિભાગ એ છે, બાળકો જાણો છો, ખૂબ જ મહત્ત્વનો વિભાગ છે, તો ધ્યાન રાખવું. સૌથી પહેલાં જોડકા આપેલા હોય છે. જોડકામાં જે તમને સાચા આવડે છે એ પહેલાં જોડી લેવાના, જેથી આખે આખું જોડકું સાચું પડે. કારણ કે ક્યારેક જ તમારે છે એકાદું ન આવડતું હોય તો છેલ્લે તમને એનો પણ અંદાજ આવી જાય કે આમાં આ જ જવાબ આવશે. પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર તો ડી એટલે કે કુંભારનો ચાકડો. કુતુબ મિનાર તો સી એટલે દિલ્હી. સુંદરવન તો બી એટલે કે પશ્ચિમ બંગાળમાં આવેલ છે. અબરખનો વિશાળ જથ્થો તો મસ્કોવાઇટ છે, એ અબરખનું નામ છે કે મસ્કોવાઇટ પ્રકારનો અબરખનો વિશાળ જથ્થો ભારતમાં મળી આવે છે. દેશમાં સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય તો ગુજરાત. ત્યાર પછી આગળ આપેલું છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જૂનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે, આ વિધાન ખોટું છે. રાજતરંગિણી એ ભારતનો સૌપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે, તો આ વિધાન સાચું છે. કલ્હણનું લખેલું છે. જૂનાગઢમાં 3 ગુફા સમૂહ આવેલા છે, એટલા માટે એ ખોટું છે. માર્ગ પર સતત વધતી વાહનોની સંખ્યા સાથે માર્ગ અકસ્માતોની શક્યતાઓ ઓછી થઈ ગઈ છે. ઓછી થઈ ગઈ કીધું એટલે ખોટું છે, વધી ગઈ છે કીધું હોય તો સાચું પડે. ગુજરાત સરકારે મહિલાઓ માટે સરકારી નોકરીમાં 33% અનામતની જોગવાઈ કરી છે, આ વિધાન પણ સાચું છે. ભારત બિનસાંપ્રદાયિક અને ધર્મનિરપેક્ષ દેશ છે, આ વિધાન પણ સાચું છે. આગળ આપેલું છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
તો 11મું છે, કેન્દ્ર સરકારે મહત્ત્વના ખાલી જગ્યા સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. તો બાળકો, આપણે ટેક્સ્ટબુકની અંદર ઐતિહાસિક શબ્દ આપેલો છે, તો ધ્યાન રાખવું, પેપરમાં એને માન્ય ગણે, એટલે ઐતિહાસિક સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે. ભારતીય સંગ્રહાલય ખાલી જગ્યામાં આવેલું છે. તો ભારતીય સંગ્રહાલય કીધું એટલે કલકત્તામાં. પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે. વૃષ્ટિ એટલે વરસાદ છે. ભારતમાં ખાલી જગ્યા સિંચાઈના મુખ્ય માધ્યમો છે. તો ભારતમાં કૂવા અને ટ્યુબવેલ સિંચાઈના મુખ્ય માધ્યમો છે. 15મું છે, ખાલી જગ્યા નામની સંસ્થા ONGC અને રાજ્ય સરકારને હેલિકોપ્ટર સેવા આપે છે. તો પવનહંસ. નીચે આપેલા છે, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. વૈશ્વિક વારસાના સ્થળોની યાદી કોણ તૈયાર કરે છે? તો યુનેસ્કો. 17મો છે, ધરોઈ બહુહેતુક યોજના કઈ નદી પર નિર્માણ પામી છે? તો સાબરમતી નદી પર. અહીંયા બે પ્રશ્ન તમે આડાઅવળા કરો એટલે થઈ જાય કે સાબરમતી નદી ઉપર કઈ યોજના છે? તો ધરોઈ યોજના અને ધરોઈ યોજના સાબરમતી નદી પર. નીચેની બહુહેતુક યોજનાઓને તેમના સ્થાનને આધારે ઉત્તર દિશાથી દક્ષિણ દિશા તરફ ગોઠવવામાં કયો વિકલ્પ સાચો ગણાય છે? ઉત્તરથી ઉપરના ભાગેથી લઈ નીચે સુધી લઈ જવાની છે, એટલા માટે ડી વિભાગ છે, કારણ કે ભાખડા નાંગલ છે એ પંજાબમાં ઉત્તરમાં, ચંબલ ખીણ વચ્ચે મધ્યપ્રદેશમાં, નર્મદા એથી નીચે ગુજરાતમાં અને નાગાર્જુન સાગર છે એથી નીચે દક્ષિણના ભાગમાં આવે છે, એટલા માટે ડી વિભાગ સાચો છે. 19મો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ આર્થિક પ્રવૃત્તિ સેવા ક્ષેત્રની પ્રવૃત્તિ છે? તો એ શિક્ષણ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો. કઈ કઈ બાબતોમાં ભારતીય રેલ સેવા ઉત્તમ ગણાય છે? તો ઉત્તરમાં છે કે ભારતના કેટલાક દુર્ગમ વિસ્તારોને બાદ કરતા લગભગ બધા મહત્ત્વના સ્થળોને રેલમાર્ગોથી સાંકળી લેવામાં આવ્યા છે. રેલમાર્ગની દ્રષ્ટિએ એશિયામાં ભારતનું સ્થાન પ્રથમ અને વિશ્વમાં દ્વિતીય છે. આ સ્થાન યાદ રાખવાનું છે. રેલમાર્ગમાં ભારતનું પૂછે એશિયા ખંડમાં ભારતનું પૂછે તો પ્રથમ છે અને વિશ્વમાં ભારતનું પૂછે તો બીજું સ્થાન છે. પ્રથમ સ્થાન છે એ યુએસએનું છે, કારણ કે ભારતની રેલમાર્ગ છે એના કરતાં ત્યાં વધારે રેલમાર્ગ વિસ્તાર પામ્યા છે. 22મો છે, સમૂહ સંચારના બે માધ્યમો કયા કયા છે? તો મુદ્રિત માધ્યમ અને ઇલેક્ટ્રોનિક માધ્યમ. 23મો છે, ઉત્પાદનના સાધનોની ફાળવણીની મુખ્ય કઈ બે પદ્ધતિઓ છે? તો બજાર પદ્ધતિ, સમાજવાદી પદ્ધતિ. જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય તે પ્રવૃત્તિને કઈ પ્રવૃત્તિ કહે છે? તો બિન આર્થિક પ્રવૃત્તિ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિભાગ એ એનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. મારા આ વિડીયો છે, જો તમને યોગ્ય માર્ગદર્શન મળી રહેતું હોય, સાચા જવાબો મળી રહેતા હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને પણ આ વિડીયોનો લાભ મળે એટલે તમારા સાથી મિત્રોને પણ અવશ્ય શેર કરજો. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.